વિશ્વનું સૌથી મોટું ચારસો કિલો વજન ધરાવતું તાળું અયોધ્યા આવી પહોંચ્યું છે,,, આ વિશાળ તાળાની નૌરંગાબાદના મહામંડલેશ્વર અન્નપૂર્ણા ભારતી બાપુ દ્વારા કર્મકાંડ મુજબ પૂજા કરાઈ હતી,,, વાહનમાં ચારસો કિલોનું લોક મૂકવા માટે ક્રેન બોલાવવામાં આવી હતી,,, લોકો જોવા માટે થઈને આ લોક જોવા માટે થઈને લોકો એકઠા થયા હતા, ત્યારે જય શ્રી રામના નારા લાગ્યા,,, આ તાળું બે વર્ષ પહેલા એક વૃદ્ધ દંપતી સત્યપ્રકાશ શર્મા અને તેમના પત્ની રૂકમિણી શર્માએ બનાવ્યું હતું,,, સત્યપ્રકાશ શર્માનું તાજેતરમાં જ નિધન થયું હતું, ત્યારે તેમની ઈચ્છા હતી કે આ તાળું અયોધ્યા રામ મંદિરને ભેટમાં આપવામાં આવે,,, ત્યારે ચારસો કિલો વજન ધરાવતું એક તાળું જે છે તે અયોધ્યા આવી પહોંચ્યું છે,,, વિશેષ રૂપે આ તાળું બનાવવામાં આવ્યું છે,,,